બે ત્રણ ભર્યા છે અને એમાં એક ભેગો ગારો ખૂંદાય છે. ધીરા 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 હેઠા હોયલા જઈ, કારણ કે પગમાં નીકળું ચોટી ગયું છે ગારો. વાવણીયા લીધા છે ખંભે બે. ભૂરણા ભાગે છે, ભૂરણા તો શેઠ હેઠા લગન સંભળાયો, ભૂરણા ભાગે. તો જો તમે એક્ઝેક્ટ જોઈ શકો છો પાછળ રસ્તો એટલો બધો ભયંકર છે, ખરાબ છે. ધીરે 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 ગાડી ચલ રહી હે. ઓહ, પણ એમ આવે. ઓહ, પાણી તાત્કાલિક હો ભાઈ, કારણ કે વાયમાં આવી ગયું છે સીધું પાણી ઉપર. ચાલુ કરી દીધી મોટર, મીઠું પાણી હે તારે જાય છે, કારણ કે વાયમાં હાવ એટલે હાવ ઉપર. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો હર હર મહાદેવ, હર બધાને શ્રાવણ માસની શુભકામના. તો શ્રાવણ માસનો આજ છે બીજો દિવસ અને ભગવાન મહાદેવના સાનિધ્યમાં વંદન. અને સાથે સાથે શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે હતા બિલખા અને અત્યારે વાત કરીએ વાતાવરણની તો ક્યારેક ક્યારેક રેડ આવી જાય, પણ આજે જો સૂર્યનારાયણે ચાલુમાં દર્શન દઈ દીધા, તો જય સૂરજનારાયણ. અને પાછું વાતાવરણ છે ક્યારેક ક્યારેક છે બગડી જાય છે, જોકે ઘડી ઘડી રેડો આવી જાય. હજી તમને ખબર હશે બધા જામાં હજી બધે પાણી ભર્યા ક્યાંક ક્યાંક, તો હજી કંઈ બધું જોઈએ એવું ફૂંકાતું છે નહીં. અને તહેવારો બધાય નજીક આવતા જાય એટલે અત્યારે ગિરનારનું જે બધું વાતાવરણ છે, જોકે આજ તો રામનાથ મહાદેવ દેખાય છે એટલે અહીંથી જ છે રામનાથ મહાદેવના દર્શન થઈ જાય એમ છે. બાકી અહીંયા આપણે જવાનું થશે એકાદ દિવસ, ક્યારે જઈ કંઈ નક્કી નહીં, કારણ કે આખા શ્રાવણ મહિના દરમિયાન એકવાર છે દોસ્તો એ જવાનું થશે, કારણ કે અહીંયા વાતાવરણ છે બહુ જોરદાર મસ્ત મજાનું અને એવું બધું છે. અને અત્યારે હરિયાળી તો ફૂલે ફૂલ તમને ખબર જ છે કે ચોમાસાની જે છે એ જંગલ, નદી, નાળા બધું એ તારે થોડે કળાએ ખીલી મીઠું હોય એવું વાતાવરણ છે. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ચેનલ લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને રોજ નવા વીડિયો વીડિયો છે એ મળતા રહેશે. હાલો તો જો તમને એક્ઝેક્ટ ગિરનાર દેખાતું હશે અને સાથે આ તો મહાદેવ રામનાથના પણ દર્શન થાય છે. અહીંથી થોડા થોડા દેખાય, બહુ કંઈ ના દેખાય. એવી રીતે વાતાવરણ બહુ સુંદર મજાનું છે, જોરદાર. અને હરિયાળી લીલકાઈ ગઈ, સાથે ખડું લીલકાઈ ગયા છે એમ તો ભેગા, એ તો દેખાતા નથી, બધા મેચિંગ થઈ ગયા છે. બાકી હાઈલર રાખે આવું બધું, બપોર પછી આપણે જાખું વાળીએ. તો હાલો હવે શરૂઆત કરીએ વ્લોગની અને જોતા રહેજો વીડિયો છેલ્લે સુધી. તો હાલો આપણે હવે હાલીએ ધીરે ધીરે નીચે અને પછી મળશું તે બપોર પછી. જો વાડીએ જાઉં તો વાડીના બ્લોગમાં, હવે પછી શિવ મંદિરે જાઉં તો ત્યાં પણ દર્શન કરી અને પછી આપણે નીકળી જાવ. હાલો ભાઈ, આપણે હાલીએ છીએ વાડીએ અને જઈએ છીએ ગાડી લઈને વાડીએ. અને બધા એટલા બધા છે રસ્તામાં કે એની વાત જવા દો. એમાં રસ્તામાં શેરીઓ દેખાય છે, એ વયું ગયું શેરીયું. તો ભાઈ અત્યારે હાલે છે ગાડી ને ગારો છે એટલો બધો ભયંકર કે વાત જવા દો. તો આમાં હાલી જાઓ પછી જો ઊભો રહી જાવ ધીરે હો, ધીરે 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 ધીરે. તો જો તમે એક્ઝેક્ટ જોઈ શકો છો પાછળ રસ્તો એટલો બધો ભયંકર છે, ખરાબ છે. ધીરે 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 ગાડી ચલ રહી હે. ઓહ, પણ એમ આવે અહીં ઊભી રાખી દીધા તો કેટલો રસ્તો ખરાબ. તો આવી ગયું છે સેલૂન અત્યારે. ટોપ અહેડ ઉતર જાએગે અબ. હાલો અરવિંદભાઈ, આંબા વાયવા હે? ત્રણ હતા, એક ડબ્બો રહ્યો. એક નહીં, બે ડબ્બા છે, એક ડબ્બો રહી ગયો. લઈ ગયા છે આજે વાવવા ભાઈ. તો રેડો તો હવે આવશે એવું લાગતું નથી, હાંજ પડે કદાચ આવશે. કે અત્યારે ઉતાર લઈએ ભીંડા. હા, શું કરવું હું જ કહું, પેલા વાડીએ જઈ આવું, પછી કંઈક નક્કી કરીએ શું કરવું. પેલા વાડીએ જઈને ચા પાણી પી આવી. અરે એ સેટ હતો જૂનો કરેલો સેટ, ક્યારનો હતો, હવે ધીરે ધીરે જઈ એ ટાઈમ વાડીએ પૂગીને પાંચ તો થઈ ગયા છે, તો જઈ આવી અને ચા પાણી પી આવી, પછી કામ કરશું. હું રાતા કરતા આ ઘાટા તો જો કેટલા વાયવા છે, કેટલી લાઈન ઘાટી કરી, પીડા પડી જાય પીડા અમુક, એટલે વરસાદ નડતો હોય છે ને તો એને તો આ તો બહુ ઘાટા ઉપાડ નાખું અમુક, નકર આ ઘાટા છે એ તો અમુક છોડવા થાવાય નહીં દે. પીળાશ પડતો ને હોય ને રાતાશ પડતો એ ઉતાર લઈ. આપણે ફળફળિયા શું કે થાય કે ફળફળ તો લેવા જાવ તો વાડી ભીંડા આવી ગયો બાકી કોક કોક છે બરોબર. નીણ પછી વાઈટ ચાલો ને, પેલા ભીંડા ઉતાર લઈ. ક્યાં આમાં ખડખડ ખડખડ થાય છે કે નથી થતું? હું થોડોક મોડો આવી ચા પાણી પીને, હવે થઈ ગયો છે તો વાર લાગશે હો. જો કેમ બાકી થડ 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 ચાલુ જ છે. આ તમારું કેન તો અહીંયા હલવાઈ ગયું લાગે આમાં, કેન ખખડતું નથી લાગતું. હેડી હો બાકી. હાલો હાલી જ કેડી, આજ તો વળી કેડી કોરી લાગે. હું વાત છે ભૂરણાની હમણાં તો કંઈ રંજાય છે નહીં, કારણ કે ફૂલ સિક્યોરિટી આપી દીધી છે. ડબ્બા પ્રસાદ જો ટીંગાઈ ગયેલ છે. અને હે ને ભાઈ, આવીને પેલા હાજરી પુરાવી દઈ નહીં, પેલા હાજરી પુરાવી દેવાની આવીને, એટલે એમ ખબર પડી જાય કે વાડી આવી ગયા. હાલો રેડી માં બરોબર ને? ભેહું ભેહું દોવાઈ ગઈ લાગે. હું વાત છે, ધોવાડો બોર્ડ રેડી. હાલો રાચી આપા મોજમાં લાગે હું.
મોજ મારી તાળા કઈ દાડા દાડા કઈ
અરે હોય કઈ કેમ થયું? દાહડા કઈડી ગયા ઈ કઈ દાહડા કઈડી કઈ ધોવાડ તો એટલો છે, દાહડા ક્યાંથી કઈડે?
આઠ વાગે તો
ઓહ, પાણી તાત્કાલિક હો ભાઈ, કારણ કે વાયમાં આવી ગયું છે સીધું પાણી ઉપર. ચાલુ કરી દીધી મોટર. મીઠું પાણી હે તારે જાય છે, કારણ કે વાયમાં હાવ એટલે હાવ ઉપર પાણી છે. ખાલી ખાલી કાઢવાનું છે. આ હું જોઉં છું કાચબો. હ, જોઈ લ્યો, કાચબો બેઠો. તરત જ આપણે જોઈને તરત જ નીચે ભાગે, કારણ કે કાચબો હોય ને બધું ઝીણું ઝીણું બધું વસ્તુ હોય એ ખાઈ ગઈ. તો તે જવાલો કુંડી ભરાઈ ગઈ છે. પાછી મોટર કરી દે બંધ. સાડા પાંચ વાગે બીજા લાઇટ. હાલો, તે ભરાઈ ગઈ. ખાલી ભરવી જ છે ને કે જવા દેવું પાણી? તો વાવણિયા બે ત્રણ ભર્યા છે અને એમાં એક ભેગો ગારો ખૂંદાય છે. ધીરા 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 હેઠા હોય જઈ, કારણ કે પગમાં નીકળું ચોટી ગયું છે ગારો. વાવણિયા લીધા છે ખંભે બે. તો એક્ઝેક્ટ તમને આમાં દેખાતું છે, પાણી ભર્યું છે એલામાં અને અહીં પડ્યું છે આપણું બાસકું. તો અહીં મૂકી દઈ વાવણિયા અને એક્ઝેક્ટ તમને દેખાતા જો ભીંડા કેવા ઉતર્યા. કુણે બહુ સારી છે, લીલવણી છે ને. જો એક્ઝેક્ટ દેખાતા છે તમને આમાં. હજી એવા ને એવા લીલવણી છે. રહી ગયા આજે એમાં. સુરજ નારાયણ કંઈક કંઈક દેખાય, કંઈક કંઈક હાથમાં જાય છે. થોડુંક રહ્યું છે, વાલો થઈ ગયું. બે બાસકા ભરી લે એટલે ઘણું.
સીતારામભાઈ.
તો આજ હારામાં હારી વરાપ થઈ ને સૂર્યનારાયણે કિરણો પાથરા છે ધરતી ઉપર, એણે સોનાના કિરણો એવા કિરણો. અને આ બાજુ એ જુઓ, માંડવી બધી તડકો ખાઈને હવે આમ જોઈએ એવી થઈ જાય નરવી. ખાસ એને વરાપની જરૂર છે સ્પેશિયલ. વરાપ આજ તો સારી છે, કંઈક કંઈક રેડો આવી જાય છે, કંઈક કંઈક આપણે ડાહડા કરી જઈશ. તો ભીંડા ઉતારીને આપણું કામ નેવરા થઈ ગયા છે. જો માંડવી હવે ડાયરું ઉપર ડાયરું નમતી જાય, ફૂલે ફૂલ જોશમાં છે. ઉનાળાની હમણાં કંઈ રંજાડ છે નહીં, કારણ કે પતાકડા બાંધ્યા છે આપણે આજે. અને અટાણે તડકો થયો એટલા દિવસ પછી બહુ સારામાં સારો તડકો નીકળ્યો છે. જો
ડબ્બો ઓગળે છે.
ડબ્બો વગડે જ ને આપણે બાંધો કેમ બાકી ડબ્બો સીધે સીધો તારે અહીંથી દોરી ખેંચો. ભૂંડણા ભાગે છે, ભૂંડણા. તો શેઠ હેઠા લગન સંભળાયો, ભૂંડણા ભાગે ને. અહીંથી શેઠ ક્યાં ને ક્યાંથી દોરી ખેંચીએ છીએ. થોડીક પીરાઈશ પડી ગઈ, પીરાઈશ. કઈ હુમિક સાટી છે.
તો સંધ્યા ટાણું થઈ ગયું ભાઈ, અને આપણે પકડો પાછો પંથ. તો ધીરે ધીરે હવે હાલ્યા જઈએ છીએ અને એકાદી ટ્રેક્ટર જેવું વાહે આવે છે તો જોઈએ છીએ, એમાં એવું લાગે તો બેસી જવું. બાકી પછી આપણે થોડોક જ છે, બાકી આગળ ગાડી પડી જ છે આપણી, એટલે ચાવીને બધું કમ્પ્લીટ લેવાઈ ગયું. એટલે હાલો ધીરે ધીરે હાલ્યા રહી તા ટાણા હાર પાછા પૂકી જાય. સંધ્યા ટાણું થઈ ગયું છે, અટાણું વરસાદનો રેડો ઉતરો છે, પણ એ તો આમ પેલી બાજુ ઉતરો છે, આની કોઈ કંઈ છે નહીં. તો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં. બાકી અટાણે સંધ્યા ટાણે જો કે હાલવું નડે નહીં, પણ એક દાહડાનો પ્રોબ્લેમ કે એ આપને રસ્તામાં ભેગા ભેગા કરી રાખે. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. હર હર મહાદેવ અને જય મુરલીધર અને જય દ્વારકાધીશ.